ધ્રુવજી ગોદમાં બેઠા હતા રાજાની, અને બાજુમાંથી ઉત્તમ બેઠો હતો ગોદમાં, અને બાજુમાંથી ધ્રુવજી પસાર થયા. ધ્રુવજીને એમ થયું કે મારા પિતાની ગોદમાં ભાઈ બેઠો, ચાલને હું પણ બેસું. દીકરો એની પાસે ગયો, પિતાને કહ્યું, પિતાજી મને ગોદમાં લો, રાજા બહુ સારો. પુત્રને ઉઠાવવા માટે બે હાથ બહાર કાઢ્યા, પણ બરાબર એ વખતે બાજુમાં જે એની બીજી માં બેઠી હતી એણે કહ્યું કે બેટા, તું દાસીનો દીકરો, તારી માં દાસી છે, દાસીના દીકરા ક્યારેય રાજાની ગોદમાં બેસી ન શકે. અને છતાંય તારે જો ગોદમાં બેસવું હોય તો બેટા એક કામ કર, પરમાત્માનું તપ કર, પરમાત્મા પ્રસન્ન થાય, મારા ઉદરથી જન્મ માગી લે. તપસારાધ્યમ પુરુષમ તસ્યૈવાનુગ્રહેણ મે ગર્ભેત્વમ સાધયાત્માનમ યદિચ્છસી નૃપાસનમ. રાજાની ગાદી ઉપર બેસવું હોય તો આટલું કર. ધ્રુવજીની આંખમાં આંસુ આવી ગયા. મા દાસી છે. મા પાસે રડ્યો, પૂછ્યું, બેટા શું થયું, કોઈ માર્યો, કોઈ કઈ કીધું? ધ્રુવજીએ વિચાર કર્યો કે જો અત્યારે એમ કહું કે મારી બીજી માએ મને આ રીતના શબ્દો કહ્યા તો બે મા વચ્ચે સંબંધો નહીં રહે. બોલવાનું માંડી વાળ્યું, પણ પેલી દાસી આવીને કહ્યું તારી સોતન છે ને એણે આ રીતના શબ્દો કહ્યા છે. ધારે તો અત્યારે આ નીતિ ઝઘડો કરી શકે, પણ નીતિએ ઝઘડાને ટાળ્યા. ઝઘડાને ટાળે એને નીતિ કહેવાય, ઝઘડા ઊભા કરે એનું નામ રુચિ છે. રુચિ એટલે પદાર્થનો પ્રેમ, રુચિ એટલે વિષયોની આસક્તિ, એ ઝઘડા ઊભા કરે છે. આપણે ત્યાં ભગવદ્ ગીતામાં ક્રોધનું કારણ કામનાઓની અપૂર્તિ બતાવી છે. કોઈ માણસ બહુ ક્રોધ કરે તો સમજવાનું કે એની ઈચ્છા પૂરી થઈ નથી, અધૂરી ઈચ્છા વાળો છે. આખી ભગવદ્ ગીતામાં એક સીડી આપી છે, સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહા, સંમોહાત સ્મૃતિ વિભ્રમા, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. વિષયોનું ચિંતન કરવાથી ભોગવવાની ઈચ્છા થાય. ભગવદ્ ગીતા. સિનેમા યાદ આવે તો જોવાની ઈચ્છા થાય, બરફી યાદ આવે તો ખાવાની ઈચ્છા થાય. એનું ચિંતન કરીએ એટલે એને ભોગવવાની ઈચ્છા થાય. પછી ન મળતા ક્રોધ આવે. વિષયોનું ચિંતન થયું, આ પ્લાન બનાવ્યો, આજ રવિવાર છે મારે સિનેમા જોવા જાવ, પતિ પત્ની નક્કી કર્યું અને એ છ વાગે નીકળવાના છે જોવા માટે, એમાં પોણા છે મહેમાન આવે.
પછી પત્ની એમ કહે કે આ માંડ માંડ ટાઈમ મળ્યો એ તો બા ને બધા છે, આ વ્યવસ્થા કરી લે. ભાઈ એમ કહે કે આપણે ન જવાય, મહેમાનને ખોટું લાગે. આમાંથી ક્રોધનો જન્મ થાય છે. વિષયોનું ચિંતન કરવાથી ક્રોધ જન્મે અને ક્રોધ માણસના જીવનમાં મોહ પેદા કરે. ક્રોધાત ભવતી સંમોહ. મોહ એટલે રાત્રિ, એક જાતનું અંધારું જીવનમાં, અનિર્ણાયક પરિસ્થિતિ. બહુ ક્રોધી હોય ને, લગભગ તમે જો એ કન્ફ્યુઝ બહુ, અનિર્ણાયક પરિસ્થિતિ. બહુ ક્રોધી હોય એ આમ બહુ નિર્ણય ન કરી શકે. હા, એ પચાસ ને પૂછે, બહુ ક્રોધી હોય, કારણ કે એને પોતા ઉપર ભરોસો છે. એટલે લખ્યું છે ક્રોધાત ભવતી સંમોહ. અને જેના જીવનમાં મોહ વધારે છે એનો સ્મૃતિ ભ્રંશ થાય. સ્મૃતિ એટલે જ્ઞાન, એનું જ્ઞાન નાશ પામે. જ્ઞાન નાશ પામે એટલે બુદ્ધિનો નાશ થાય. સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિ નાશ, અને જેની બુદ્ધિનો નાશ થાય એનો સર્વનાશ થાય. બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આપણા વડીલો કહેતા વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. બુદ્ધિનો નાશ થયો એટલે સર્વનાશ થઈ જશે. અહીંયા ઝઘડાને ટાળ્યો અને ઉલટાનો ધ્રુવને કહ્યું, બેટા જો તારી માએ તને તપસ્યા કરવાનું કીધું હોય તો તપ કરવા જા. અને ધ્રુવજી તપ કરવા નીકળ્યા. નારદજીએ પરીક્ષા કરી. તપ તો બહુ કઠિન બેટા, ત્યાં તો જંગલમાં તો મોટા મોટા પ્રાણીઓ આપણને હેરાન કરે, મારી નાખે. ભક્તિનો માર્ગ તો બહુ કઠિન, નારદજી બોલ્યા છે. અને આમે કઠિન છે ને ભક્તિનો માર્ગ. હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું. આપણા ઈપાવડલીના બાપુ જસુ બાપુ એ બહુ સુંદર લખ્યું. ઈપાવડલી આપણે જમનાદાસ બાપુ, જસુ બાપુના ગુરુ. આ માર્ગ સુરા પૂરા,
માર્ગ છે શુરા પૂરા,
એમાં કાયર નરનું કામ નથી, માર્ગ છે
શુરા પૂરા,
માર્ગ
છે શુરા પૂરા,
એમાં કાયર
કામ નથી, માર્ગ છે શુરા
માં વધારો બાબુ.
ભક્તિ સે શુરા પુરાની, ભક્તિ
સુરા પુરાણી,
હેમા થાય ફજેતી અધૂરાની, હેમા
એમાં થાય ફજેતી અધૂરાની,
હેમના મર્દોના કામ નથી,
એમાં મર્દોના કામ નથી.
માર્ગ છે શુરા પુરા,
એ પરીક્ષામાંથી પાસ થયા અને નારદજીએ ગુરુમંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને જમનાજીના કિનારે મધુવનમાં તપસ્યા કરી અને ત્યાં એને પ્રભુની પ્રાપ્તિ થઈ. અખંડ રાજ્ય ઈચ્છા અંદરથી થોડી હતી અને એટલા માટે પરમાત્માએ એને રાજ્ય આપ્યું. ધ્રુવને આપ્યું અવિચળ રાજ.